આપણા સૌના લાડીલા ઉમેદવાર આદરણીય મુરબ્બી ભાવસિંહ કાકા, ટાઈમ વધારે થયો છે અને મંચસ્થ નામ લેવા જઈશ તો દસ મિનિટ થશે. મંચસ્થ મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના વડાઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, આપ સૌ સમગ્ર પાટણ લોકસભા મત વિસ્તારમાંથી પધારેલા મારા કોંગ્રેસ પરિવારના ભાઈઓ, બહેનોને, યુવાન દોસ્તોને, વાલા પત્રકાર મિત્રો, ઘરમાં કંઈક પ્રસંગ આવે તો ભાઈઓને કે કુટુંબને ભેગા કરીએ, નાતમાં પ્રસંગ આવે તો નાતને ભેગી કરીએ, ગામનો પ્રસંગ આવે તો ગામ ભેગું કરીએ, તાલુકાનો પ્રસંગ આવે તો તાલુકો ભેગો કરીએ અને જિલ્લાનો પ્રસંગ આવે તો જિલ્લો ભેગો કરીએ. આપણા રિવાજ છે કે નહીં? આજે પ્રસંગ છે, ટાણું છે આપણું ત્રીસ તારીખનો, અને તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખે ત્રીસ ચારનું ટાણું ઉજાળવા માટે આજે આપણને બધાને ભેગા કર્યા છે. એ એટલા માટે ભેગા કર્યા છે કે ભાઈ કોણ શું જવાબદારી સંભાળશે. કામ ખૂબ મોટું છે, વિસ્તાર મોટો છે. ઉમેદવાર તરીકે ભાવસિંહ કાકા બધે આવવા જોઈએ એ વાતને આપણે પહોંચી નહીં વળીએ. આ તમે જે દસેક હજાર લોકો અહીંયા બેઠા છો, એ દસેક હજાર લોકોને જે નથી આવી શક્યા, બે ત્રણ હજાર તમારી અને મારી સમકક્ષ કહેવાય એવા જે નથી આવી શક્યા, એવા તમામે તમામ પંદર હજાર આગેવાનો પોતે ભાવસિંહભાઈ બની જાય એ આજના ટાણે કહેવા તમને બોલાયા છે. મારે બે ત્રણ વાતો કરીને મારી વાત પૂરી કરવી છે. સરપંચની ચૂંટણી હાર્યા હોય, જીત્યા હોય, ચાલુ સરપંચ કેટલા છે? હાથ ઊંચો કરો. બીજા કોઈ છે નહીં? બે જ છે. છે ખરું ખરું. સરપંચ, આ ચૂંટણી તમારી સરપંચની હતી, જેટલા ટકા મતદાન થયું હતું ગામમાં? બોલો ભાઈ. નેવું પંચાણું, નેવું પંચાણું ટકા. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા હોય, હાથ ઊંચો કરો. ભાઈ, તમારા તાલુકા પંચાયતમાં કેટલા ટકા મતદાન થયું હતું? બાસઠ ટકા, પાસઠ ટકા. સરસ. ધારાસભાની ચૂંટણી લડ્યા હોય, એ બધા બેઠા છો.
મણિભાઈ, કેટલા ટકા મતદાન થયું હતું? સિત્તેર પંચોતેર. તમારે ભાઈ બળવંતસિંહભાઈ ઇકોતેર. દારૂબા તમારે પંચાવન જેવું. લવિંગજી પચાસ ટકા. ભાવસિંહ કાકા, રઘુ તાર તો વારો જ નહીં આવતો. હવે માતાજી ભગવાન કરે લાવીશું ભાઈ. ધારાસભા પચાસ પંચાવન ને સાઠ ટકા, બળવંતસિંહ નું પ્લાનિંગ હોય તો સિત્યોતેર ટકા. અને મારે તમને છેલ્લો સવાલ પૂછવો છે કે લોકસભામાં તમે કેટલા ટકા મતદાન કરો છો ગામે ગામ? આ બાજુ કોઈ બોલતું નથી. પચાસ ટકા. ભગવાન માથે રાખીને બોલો. ચાલીસ ટકા. આ બાજુ ચાલીસ ટકા. હવે મારે તમને પૂછવું છે કે તમારે સરપંચની ચૂંટણીમાં બધા મતદારો ગામમાં હોય છે અને લોકસભાની ચૂંટણી મતદાર જતા રહેશે? બોલો દરબાર, શું થાય છે? બહારથી બધું નથી લાવવાનું, મને થોડી થોડી ખબર પડે છે. દસ પંદર વીસ લાવતા હશો, સો લાવતા હશો. લ્યો, અમારે ગામે ગામ બહારથી બહે લાવવા છે. આજ હાલો યાદી લો. તમે જેટલા આગેવાનો બેઠા છો, કેમ છેલ્લા બાવીસ વર્ષથી આપણે પાછળ છીએ? એક સરસ મજાનો કાર્યક્રમ થઈ જાય એટલે આપણે બધા તોરમાં આવી જઈએ છીએ. એક મોટી રેલી થઈ જાય એટલે આપણે બધા ઉત્સાહમાં આવી જઈએ છીએ. અને આજે તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આ ચૂંટણીને સામાન્ય ચૂંટણી ના ગણતા. આ ચૂંટણી કોઈ વ્યક્તિ નથી લડતો, આ કોંગ્રેસ લડે છે અને સામે ભાજપ લડે છે. આ ભાવસિંહ કાકા આપણા પ્રતિનિધિ તરીકે પંજાનું નિશાન લઈને આવ્યા છે અને સામેનો પક્ષ શું કરવા ચૂંટણી લડે છે? આજે જો તમે પેપર વાંચ્યું હોય તો આસામની અંદર કલેક્ટર ઓફિસમાં જે ઈવીએમ મશીનમાં સ્ટેશનરી ફિટ થતી હતી અને એમાં કોંગ્રેસના ઉમેદવારે એના માણસ મૂક્યા, ચેક કરવા માટે માણસ મૂક્યા કે ઈવીએમ મશીનમાં કઈ ગડબડ થાય છે કે નહીં. સ્ટેશનરી ફિટ થયા પછી ખોટું મતદાન એમાં કર્યું તો જેટલા મતના બટન દબાયા એટલા બધા ભાજપના પડ્યા.
આની સામે ચૂંટણી લડો છો તમે. તમે ચૂંટણી લડો છો, તમારા જે ગામ અકબંધ છે ત્યાં ધીમે ધીમે મતદાન થશે અને જે ગામ ભાજપના છે એમાં સડસડાટ મતદાન થશે. આ ચૂંટણી તમે બનાવટ કરવા વાળા લોકોની સામે લડો છો. આ ચૂંટણી તમે લોકશાહીનું ગળું દબાવવા વાળાની સામે ચૂંટણી લડો છો. આ ચૂંટણી તમે ગુંડાગીરી કરવા વાળાની સામે લડો છો. આ ચૂંટણી સરકારના અધિકારીઓ કેસરી દુપટ્ટો અને ભાજપનું પી ગયા છે એની સામે ચૂંટણી લડો છો. આ યાદ રાખજો. તમારી પાસે મોટિયાળાઓ મોબાઈલ છે, તમારી પાસે ક્યાંય પણ સરકારી અધિકારી આડો અવળો થતો હોય અને ભાજપનું પી ગયો હોય તો એનું રેકોર્ડિંગ તપાસ કરીને આપજો. એક કલાકમાં એને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઈશું. આ લોકશાહી છે, કોઈના બાપની જાગીર નથી. આ લોકશાહીમાં અમારી કોંગ્રેસ આ દેશને આઝાદ કર્યા પછી આટલા વર્ષો શાસન કર્યું. એટલે લોકો પૂછે છે કે કોંગ્રેસે શું કર્યું? નરેન્દ્ર દામોદર સુલતાન તારા જેવાને બોલતો કર્યો, બોલતો કર્યો. અને એટલા માટે આ ચૂંટણી મહત્વની છે. ગાફેલ ના રહેતા, સાવધાન રહેજો. અને શું કરવાનું છે? સરપંચની ચૂંટણી લડો છો એવું ગામે ગામ આયોજન કરી નાખો, કશું કરવાનું નહીં. પણ શું થાય છે અમને ખબર છે. દસ જણા આયા હોય તો ચાર જણા રઘુ જોડે બેહે, બે જણા ભાવસિંહભાઈ જોડે બેહે, બે જણા રિહાઈને બેહે. શું ધાર્યું છે લ્યા? ચમ લોહી પીવો છો? આ ત્રીસ તારીખ સુધી રહેવા દો, પછી તમે નક્કી કરજો. એક દાડો અહીં ભેગા કરીશું. અમે જેટલા આગેવાન છીએ વચ્ચે બેહીશું, ધોકે ધોકે જે કરવું એ કરજો. પણ ત્રીસ તારીખ સુધી કાતરિયા ના ખાશો. ત્રીસ તારીખ સુધી બીજો કઈક આડું અવળું કરે એની રી હઈ ના ઉતારતા, ના ઉતારતા, એટલી બે હાથ જોડી વિનંતી કરું. અલ્યા Jagdish Thakor ક્યાંક ભૂલ કરી હોય તો Jagdish Thakor માફ કરજો, પણ પંજાનું બટન ભાવસિંહ કાકા માટે દબાવજો, કચ કચાઈને દબાવજો. અલ્યા તમને જવાબ આલવામાં ક્યાંક ખચકાટ રહી ગયો અને ભૂલ થઈ ગઈ તો ખોળો પાથરીને ભીખ માંગુ છું. મારો વારો આવે ત્યારે વારો કાઢી નાખજો, પણ રી હઈ ના રાખતા, ના રાખતા. આ વાત એટલા માટે કરવી છે મિત્રો. કેવું છે નરેન્દ્ર દામોદર સુલતાનને? કાકા સુલતાન જો આ કાંતિ કાકાએ કહ્યું કે તું જે ભાષામાં વાત કરીશ એ ભાષામાં તને કોંગ્રેસ ઈંટ કા જવાબ પથ્થર સે દેંગે. સુલતાન, ગાંધીનગરનો સુલતાન તું ચાખી ગયો છે લોહી અને આ દેશની દિલ્હીની ગાદી ઉપર જવા માંગે છે. તમને ગંડિયાઓ જે બેઠા છે, છોકરાના અને પોતાના દીકરાના દીકરાઓના મા બાપ બેઠા છે, જેની મૂછોના દોરા નથી ફૂટ્યા એવા મોટિયાળાઓ બેઠા છે. તમારા ભવિષ્યને ખતમ કરવા વાળાને ઓળખો, તમારા ઘરબારને ખતમ કરવા વાળાને ઓળખો. તમને ક્યાંય તલાટી નથી થવા દેવા, પોલીસમાં નથી જવા દેવા, તમને ક્યાંય લશ્કરમાં નથી જવા દેવા, ક્યાંય શિક્ષક નથી થવા દેવા. એવા લોકોને ત્રીસમી તારીખે કહો, ચુન ચુન કે બદલા લેંગે, ચુન ચુન કે બદલા લેંગે. બાબુભાઈ, અહીંયા સત્યાવીસ તારીખે લશ્કરનો ભરતી મેળો થયો, એ પાંચમી તારીખ સુધી ચાલ્યો. સાગરભાઈ, છેતાલીસ હજાર યુવાનો કકડતી ઠંડીની અંદર આવ્યા. હું આભાર માનીશ મારી કોંગ્રેસ પરિવારનો, હું આભાર માનીશ મારા બળવંતસિંહનો કે જેણે એકસો ડબ્બા તેલના આલ્યા અને મારો લાલેશ ને મારા આગેવાનોએ છેતાલીસ હજાર છોકરાને ખાવા પીવાને રહેવાની વ્યવસ્થા કરી. હું પૂછવા માંગુ છું આ ગાંધીનગરના સુલતાનને કે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં તું વિદેશના લોકોને બોલાવે, દેશમાંથી બોલાવે, પચીસો રૂપિયાની ડીશ જમાડે, આ મિલિટરીમાં આવવા વાળા છોકરા માટે તને વીસ રૂપિયાનું પૂરું શાક ના મળ્યું? અરે તને એક ટાટિયું તો પાથરીને ઊંઘાડવા તા, અરે ક્યાં ક્યાં ગાદલું તો નાખી અને તારી સરકારનું બોર્ડ મારી અને પોસ્ટર મારવું તું કે આવો બેરોજગાર યુવાનો, મોદી તમને સત્કારે છે. પણ નહીં, આજે કોમ આવી હતી એમાંથી મોદીની કોમ નથી. આજે યુવાનો છેતાલીસ હજાર આયા હતા, એમાં ભાજપ વાળા નતા, એ ભાજપ વાળા નતા, એને ના જોયું આપણી બાજુ. અને કહેવા માંગીએ છીએ કે અમારા છોકરાઓમાં છેતાલીસ હજાર માંથી સાગરભાઈ સાત હજાર છોકરા ગ્રાઉન્ડમાં પાસ થયા. સાત હજાર છોકરા, એનું શરીર બરાબર નહીં, એની દોડવાની એ દોડી ના શકે.
કૂદકો ના મારી શકે, એની ઊંચાઈ બરાબર નહીં, એની છાતી હોય એના કરતા ત્રણ સેન્ટીમીટર છાતી વધારે ના ફૂલે. છેતાલીસ હજાર માંથી સાત હજાર છોકરા પાસ મેડિકલ ગ્રાઉન્ડમાં, ઓગણચાલીસ હજાર ના પાસ. સાત હજાર છોકરા ગ્રાઉન્ડમાં પાસ થયા, એમાંથી બારસો છોકરા ખાલી મેડિકલમાં પાસ થયા. બારસો છોકરાનું આરોગ્ય સારું નહીં, બારસો છોકરાઓનું આરોગ્ય સારું. સાત હજાર માંથી માત્ર માત્ર બારસો છોકરા પાસ થયા. કોઈનો હાથ વળેલો, કોઈના કાન બરાબર નહીં, કોકની આંખ બરાબર નહીં, કોકને બીજી તકલીફ, મેડિકલમાં નપાસ થઈ ગયા અને બારસો છોકરા માત્ર મેડિકલમાં પાસ થયા. બારસો છોકરાઓ લેખિત પરીક્ષા આપી, એ લેખિત પરીક્ષામાં માત્ર મેં ગઈકાલે ત્રણસો ને વીસ કહ્યા હતા, પણ સાડા ત્રણસો છોકરા જ પાસ થયા છે. એકસો વીસ છોકરાની પરીક્ષા લેવાની બાકી છે. છેતાલીસ હજાર માંથી માત્ર ત્રણસો ને પચાસ છોકરા પાસ થાય છે. એકતાલીસ હજાર છોકરાનું ભવિષ્ય બગાડનાર આ ગાંધીનગરમાં બેઠેલો સુલતાન છે. એનો જવાબ ત્રીસ તારીખે અમે માગીશું. અમારા છોકરાનું આરોગ્ય કથળેલું, એનો જવાબદાર ગાંધીનગરનો સુલતાન. અમારા છોકરાનું શારીરિક ખોડખાપણ, એનો જવાબદાર ગાંધીનગરમાં બેઠેલો સુલતાન છે. તમને ખબર નથી પડતી તમારું નુકસાન કેવું થાય છે. ધીમું ઝેર આલે છે, ધીમું ઝેર. જેટલી સરકારી પડતર જમીનો છે તમે બાપ દાદાના ખાનદાનના ખાનદાન વતીથી વાવો છો. આ વખતે જીત્યો એ તમામ સરકારી ખરાબાની જમીનો લઈ લેશે, તમને વન વન ના કરી દેશે અને ભાજપના મળતિયા લોકોને એસઆરપી ને મિલિટરી લાઈને આપશે. તમારો વા તમે એનો વાળ વાંકો નહીં કરી શકો. સમય છે તમારી વચ્ચે. આ સમય શું મળ્યું, શું વ્યવસ્થા થઈ એના માટેનો નથી. ભાવસિંહભાઈ આપણને બોલાયા કે નહીં બોલાયા એના માટેનો આ સમય નથી. તાલુકા કોંગ્રેસના પ્રમુખે મને ફોન કર્યો કે નથી કર્યો એનો આ સમય નથી. તમારા ને મારા ભવિષ્યનો આ સમય છે. તમારા બાળકો અને એના બાળકો વચ્ચે જે અંતર વધતું જાય છે એનો આ સમય છે. મારે પૂછવું છે, રોજ ટીવીની અંદર બાગેડા પાડે છે, રોજ નવા લુગડા ફિલ્મ અભિનેતાઓ પહેરે એવા કપડા પહેરીને કાદર ખાન જેવા ડાયલોગ બોલે છે, કાદર ખાનના ડાયલોગ બોલે છે. આવા લોકોને આપણે ઓળખવા છે કે નથી ઓળખવા?
મને કહ્યું અમારો કાલે એસસી સેલનો પ્રમુખ કે સાહેબ, વસ્તીની વચ્ચે તડબૂચ લઈને જઈએ તો આપણે એમ કહીએ કે આ તડબૂચ છે, અને ભાજપ વાળો આવીને ઉભો રહીને એમ કે કે આ તડબૂચ નથી લીંબુ છે, તો ભાજપ વાળાનું લીંબુ સાચું થાય છે અને આપણું તડબૂચ સાચું થતું નથી. આ પટ્ટી કોણે બાંધી છે? અને તમે યાદ રાખજો, એક જ દાડે એક જ સમયે ગણેશને દૂધ પીવડાયું હતું. આ એ લોકોની સામે ચૂંટણી લડો છો. તમે યાદ રાખજો, જમાઈ ઉપર ભાર આવ્યો તો ત્રણ ચાર વર્ષ પહેલા આવ્યો તો દરબારો, જમાઈ ઉપર ભાર આવ્યો તો એ પેલી નાળિયેરની કાસલી ગોળ જમાઈ માટે હાહુ મેલતા અને હાહુ માટે હાડલાના ઓઢમણા આવતા હતા. આ એ પક્ષ સામે તમે ચૂંટણી લડી રહ્યા છો કે ફલાણી રાખડી રાખડી પૂનમના દાડે બાંધી હોય એના ભાઈ મરી જાય છે અને બાર વાગે રાતે વાત નીકળે, બુનો ભાઈઓને ફોન કરે છે અને રાખડીઓ તોડાવે છે. એવા લોકોની સામે આ તમે ચૂંટણી લડી રહ્યા છો. ખોટા લોકોની સામે ચૂંટણી લડી રહ્યા છો. મને કોકે કહ્યું કે જગદીશ, એક લોકસભામાં ભાજપે પચીસ કરોડ રૂપિયા ખર્ચ કરવાનો છે. એટલે મેં કહું આ પૈસાથી શું કરવા માંગે છે? મને કે અમારે પેલું છોટા હાથીમાં ને નાની ગાડીમાં દારૂ નહીં આવતો, અમારે તો કન્ટેનરમાં આવે છે. કાકા કાંતિ કાકા, કન્ટેનરમાં આવે છે. ચાર કલાકે એક કન્ટેનર ખાલી થાય છે. ચાર કલાકે એક કન્ટેનર આવે એટલે હો ગાડીઓ લેવા આવે છે. અડધો કલાકમાં બધું જતું રહે છે અને પાછું કન્ટેનર આવે છે. કન્ટેનર દારૂ ના ભરીને આવે છે. કહી દો આવા લોકોને. અને તમને જો વિનંતી મારી ઠીક લાગતી હોય, તમને તમારી બરબાદી પાછળ જો દારૂ દેખાતો હોય, તમને તમારી બરબાદી પાછળ ચવાણું દેખાતું હોય, તમને તમારી બરબાદી પાછળ પચીસ રૂપિયા દેખાતા હોય, અને જો તમારે બરબાદ થવું છે તો ભગવાન પણ તમને રોકી નહીં શકે. અને તમારે બરબાદ નથી થવું તો અહીંથી નક્કી કરી નાખો, જે પીતા હોય ઘરનું પીજો, પણ નક્કી કરો કે ચૂંટણીમાં જે દારૂ લઈને આવે એને ગામમાં પ્રવેશ નહીં કરવા દઈએ, પ્રવેશ નહીં કરવા દઈએ. કોઈને રોજી રોટી નથી આપી શકતા અમે, અમારા બેરોજગાર યુવાનને ધંધો નથી આપી શકતા. વ્યસનનું ખપ્પર આપવાનો અમને કોઈ અધિકાર નથી. અને જે વ્યસનનું ખપ્પર લઈને નીકળે, અમે નક્કી કર્યું છે તાલુકે તાલુકે તારે જ્યાં સ્ટોરેજ કરવો હોય ત્યાં કરજે. પોલીસને એક વખત જાણ કરીશું, બે વખત જાણ કરીશું, અને તું પોલીસ મળેલા હશો તો કોંગ્રેસની પોલીસ બનશે ને પત્રકારો સાથે રેડ કરીશું. તારી માએ હાથ વખત જણ્યો હોય તો આય બેટી ચલાય.
ગૌતમભાઈ, મારું હારું રોજ ટપલી દાવ લોહી પીધું બાબુલાલ. અને એટલા માટે સરસ મજાની વાત કરી મધુસૂદન મિસ્ત્રીએ કે તમે મુખ્યમંત્રીની સામે ચૂંટણી લડો છો. ત્યારે મધુસૂદન મિસ્ત્રીએ કહ્યું કે મુખ્યમંત્રી નહીં, હું પણ એક ઉમેદવાર છું અને હું પણ એને એક ઉમેદવાર ગણું છું. અને અહીંયા પણ લખી રાખો, ભાવસિંહભાઈની સામે કોઈ મંત્રી ચૂંટણી નથી લડતા, ભાવસિંહભાઈની જેમ એ ઉમેદવાર ચૂંટણી લડે છે. સરકારની જો કોઈ ખોટી રીતો કરી તો એનો જવાબ કોંગ્રેસે લેવો પડશે, લેવો પડશે ને લેવો પડશે. મિત્રો, ક્યાં સુધી આ બાગેડા પાડવા પડશે અમારે? તમે બતાવો તો ખરા. ભાજપમાં એક અલ્યા નેવું વર્ષે ટિકિટ નથી હાલતા તોય રિહાઈન બીજે ફોર્મ ભરે છે. હું છ મહિનાથી કહેતો હતો અમારા માલજીબાને, સૌથી ગામના વડીલ અમારા એ હતા, પચાસ આગેવાનોને બોલાવીને કહેતો હતો કે અલ્યા મારા કાકાનું કઈક મેળ પાડો. છ મહિનાથી કોઈ મેળ નતા પાડતા. અર્જુનભાઈની હાજરીમાં, સાગરભાઈની હાજરીમાં બધા આગેવાનો ભેગા થયા અને મેં કહ્યું એટલે કઈક કોને એકબીજાને, તો કે તમારા બેન સમજવું એ સમજી લો. મેં કહું કાકા ઉઠો. એટલે આ પાંચ મિનિટમાં નક્કી કરી લીધું. કાકાને પૂછ્યું, મેં કાકા મારો વારો રહેવા દો. મને કે બેટા તાર તો ઘણું જીવવાનું છે, મારો રહેવા દે. એક મિનિટમાં તૈયાર, એક મિનિટમાં તારી હાથ પેઢીમાં મોદી, નરેન્દ્ર દામોદર મોદી, એક તો આવો બતાય, એક તો આવો બતાય. લે કાઢ હરીન, હરીનને અમદાવાદ પૂર્વમાં પ્રચારમાં કાઢ લે. આજે ભૂદેવો જોડાયા છે અને જયારે ભૂદેવો નક્કી કરીને જોડાય છે ને ત્યારે બ્રહ્મ પોતે નક્કી કરે છે, એનું તેજ પ્રકાશે છે અને એના આશીર્વાદથી અધર્મનો નાશ થાય. સાગરભાઈ, મને બે યુદ્ધો બહુ ગમે. ભાવસિંહ કાકા, તમે તો યુદ્ધના ખેલાડી છો. ભાવસિંહ કાકા સામે વાળા કોઈ પૂછે છે તમારે સેવક જોવો છે કે બારવટીઓ જોવો છે? એટલે આ સમજીને તો વાત કરો. જે દાડે અમે સમજણ વગરની વાત ચાલુ કરીશું તો તમારા લુગડા હચવાશે નહીં, લુગડા નહીં હચવાય. અમે તો મર્યાદામાં જીવવા વાળા લોકો. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને પંડિત જવાહરલાલ નહેરુનો વંશ છીએ. અમે ભાષા